gandhinagar જિલ્લાના દહેગામ તાલુકાના ગમીજના પેટાપરા એવા તારાના છાપરામાં રહેતા બળવંતસિંહ સોલંકીની રજૂઆત છે કે અમારો ભાઈઓનો સહિયારો સર્વે નંબર પાંચસો તેતાલીસ છે, તેમાં અમારી મંજૂરી સિવાય અમારા ભાઈ અને ફોઈએ અમારા પરિવાર પરવાનગી લીધા વગર જ અમને જાણ કર્યા વિના જ તલાટી પાસે પેઢીનામું બનાવી દઈને દસ્તાવેજો કરી નાખીને જમીન વેચી મારતા ભાઈઓ ભાઈઓ વચ્ચે ભારે ઝઘડો થવા પામ્યો છે અને તેમના ભાઈઓ મકાનના ફોટા પણ પાડી લેતા આ સર્વે નંબર પાંચસો બેતાલીસ નંબર હોવા છતાં મકાન કઈ રીતના અંદર આવી શકે, કારણ કે જે જમીન વેચાય તે પાંચસો તેતાલીસની પાંચસો બેતાલીસના સર્વેનું મકાન કઈ રીતના આવી શકે તે મોટો પ્રશ્ન છે. તો બીજી બાજુ કાંતા અમરસિંહ ચૌહાણ અને અભયસિંહ અમરસિંહ ચૌહાણ તેમજ ભારતસિંહ અને અજીતસિંહ સોલંકી ભેગા મળીને આ જમીન અમારી જાણ બહાર દસ્તાવેજ કરીને વેચી મારી છે. તેથી બળવંતસિંહ અને તેના ભાઈ મનહરસિંહ સોલંકી ભારે વિરોધ નોંધાવી રહ્યા છે અને ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી છે.
આ સર્વે નંબરમાં તલાટી બૈયલ વગર સંમતિ વગર, અમારી કોઈ સંમતિ વગર એને પેઢીનામું બનાવ્યું, બરાબર. વત્તા બીજું કે અમારી કોઈ જગ્યાએ કોઈ ડોક્યુમેન્ટ આપેલું નથી, બરાબર. અને બીજું કે આના વગર વગર સંમતિ વગર દસ્તાવેજ થયો. અમારા ફોઈ, કાકા અને બે એમના છોકરા, એમાં જો અભયસિંહ અમરસિંહ, કોંતાબેન અમરસિંહ, ભારતસિંહ અભયસિંહ અને અજીતસિંહ અભયસિંહ, આ ચાર થઈને અમારી જગ્યાએ વેચી છે. જગ્યામાં અમારે આગળ ચલાવવાનું છે. પ્રાંત અધિકારીને અમે તકરારી કરી તો પણ ના મંજૂર થઈને અમારી નોંધ પ્રમાણિત થઈ, બરાબર. એ માટે અમારો કોર્ટમાં દાવો ચાલુ છે બે પાંચ બે હજાર પચીસ, બરાબર. એ નામનો દાવો ચાલુ છે દહેગામ કોર્ટમાં.
આ સર્વે નંબર પાંચસો તેતાલીસ મારું ખોટું પેઢીનામું બનાવ્યું બૈયલ તલાટી સાહેબે. તે છતાં બી અમે gandhinagar પ્રાંતમાં જઈ અને અરજી આપી, તે છતાં બી નામ અમારી ના મંજૂર કરી. અમારા ગેર કાયદેસર રીતે અમને આ કાંતાબેન અમરસિંહની દીકરીએ આ જગ્યાએ વેચાણ કરી આપેલ, એ લોકોએ કરી આપી. જે ઉફે પ્રેમિલાબેન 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 ડાયાજીની પુત્રી આ જગ્યા રાખેલ છે. મારી આ આ મિલકત એમને બ્લેક મનીમાં રૂપિયા લઈ લીધા છે કાંતાબેને. એમને કાયદેસર કાર્યવાહી કરવા વિનંતી સરકારને.
એ જમીન મોતીસિંહ અમરસિંહની છે. એવા જ મોતીસિંહ અમરસિંહ એ એમને નથી, એમનામાંથી એમને બે છોકરાએ ને એમના પપ્પા એમને વેચી. લાલસિંહ અભયસિંહ, ટીનાજી અભયસિંહ.
હમ. એ એમને વેચી.
આ જગ્યા મોતીસિંહની વેચાણ રાખેલી છે.
હમ.
મોતીસિંહ હમ એમના છોકરા હતા. ટકાવાર પૈસા જ અમે લીધેલા છે તો પણ ખોવાય નહીં.
આ જમીન મારા ભાઈએ વેચાણ લીધેલી છે, મોતીસિંહ અમરસિંહ. કોઈનો હક નહીં. હું મારા ભત્રીજાના આલવા માગું છું. મારે તો કંઈ જોઈતું.